Vadodara શહેરના વાસણા બ્રિજને લઈને ફરી એક વખત ધારાસભ્ય સાથે રહીશોનો મોરચો પાલિકા ખાતે પહોંચ્યો અને રજૂઆત કરવામાં આવી છે. વાસણા ચાર રસ્તા પાસે જે નવીન બ્રિજ બનનાર છે તેનો શરૂઆતથી જ અહીંના રહીશો અને દુકાનદારો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ પહેલા પણ રહીશો દ્વારા પાલિકામાં મેયરને અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈને સાથે રાખીને પણ રહીશોએ આ મામલે રજૂઆત કરી છે. સાથે જ ધારાસભ્ય દ્વારા પણ આ મામલે રજૂઆત કરવામાં આવી છે. વાસણા ખાતે બ્રિજ ન બનાવવા માટેની વારંવાર તેઓ રજૂઆત કરી રહ્યા છે. ફરી એક વખત ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સાથે અહીંના રહીશો પહોંચ્યા છે પાલિકા કચેરી અને જ્યાં સિટી એન્જિનિયરને રજૂઆત કરવામાં આવી રહી છે. અલ્પેશભાઈ મજમુદાર, જેઓને ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સાથે રહીશો દ્વારા વાસણા ચાર રસ્તા ખાતે બ્રિજ ન બનાવવામાં આવે તે માટેની રજૂઆત કરી છે. ફરી એક વખત સર્વે કરીને બ્રિજની જગ્યા બદલવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
આપ જાણતા જ હશો કે લગભગ એક મહિના પહેલાં અમે આવ્યા હતા કમિશનરશ્રીને મળવા માટે. એમના પણ સ્થાનિક લોકોનો જે પ્રશ્નો હતા એનો ઉકેલ કાઢવા માટે એમને અહીંયા લઈ આવ્યા હતા. આજે પણ એ જ રીતે એમને જે થોડું ઘણું જે સ્ટડી કરીને રાખ્યું છે, એમની સાથે એક આર્કિટેક્ટ બેન પણ છે, એમને જે સ્ટડી કર્યો, એમને કહ્યું કે ભાઈ આ બ્રિજ બનવો જોઈએ કે નહીં બનવો જોઈએ, મોટો પ્રશ્ન હતો. એટલે એ સંદર્ભે સિટી એન્જિનિયર શ્રી અલ્પેશભાઈ સાથે વાત થઈ, સામ સામે દરેક જૂથે વાત કરી અને ફરી કંઈક નાનું મોટું કંઈક સર્વેનો વિષય છે એ કરીને પાછા અલ્પેશભાઈ પાસે મળવા આવશે એવી વાત છે. એટલે ત્યાં આપણે આમાં એક એમિકેબલ સોલ્યુશન લાવવાની વાત છે કે સ્થાનિક લોકોનો વિરોધ છે કે આ બ્રિજ ન થવો જોઈએ, સરકારનું કહેવું છે કે બ્રિજ થવો જોઈએ. સરકાર બી કંઈક વિષય સમજીને જાણીને જ આ નિર્ણય પર આવ્યા છે. એટલે બેઉ તરફે એક સમજૂતી થાય અને એક વિન વિન સિચ્યુએશન, મેં પહેલાં કહ્યું એ રીતે ફરી એક આપણે વિન વિન સિચ્યુએશન તરફ જ વધીએ એ પ્રકારની એક ઈચ્છા અને એ પ્રકારની કામગીરી હાથમાં ધરીને હમણાં પાછા અમે સિટી એન્જિનિયરશ્રીને મળવા આવ્યા હતા. સિટી એન્જિનિયરશ્રીએ સાંભળ્યું, જે સ્થાનિકોને કેવું છે એમને સાંભળ્યું, આર્કિટેક્ટ બેન છે એમનું બી સાંભળ્યું, સિટી એન્જિનિયર સાહેબનું એ લોકોએ પણ સાંભળ્યું. હવે બેઉની વચ્ચે કંઈક સર્વેનો વિષય છે એ સર્વે કરાવીને પછી એ લોકો પાછા એક નિર્ણય કરવા બેસશે.
कहना हम सिर्फ यही चाहते हैं कि वो ये कह रहे हैं कि पहली बात ये रोड 24 मीटर की है, तो हमने ये बताया कि ये रोड 24 मीटर की राइट now नहीं है और अगर 24 मीटर की रोड पे आप ब्रिज बनाना भी चाहते हो तो वो पॉसिबल नहीं है, क्योंकि नीचे हमको सर्विसेज और पार्किंग की जगह नहीं मिलने वाली है, विच जो कंजेशन बढ़ाएगा, घटाने वाला नहीं है। तो जो कह रहे हैं कि स्थानिक लोगों के लिए ईज़ होगा, वो ईज़ के बदले डिफ़िकल्टी और बढ़ाएगी, ना ही वहाँ के स्थानिक लोगों के लेकिन इवन वहाँ से आने जाने वाले लोगों के लिए भी वो प्रॉब्लम बढ़ने वाली, कम होने वाली नहीं है। अगर हम अर्बन प्लानिंग की बात करें तो हमेशा लार्जर गुड देखा जाता है, पर लार्जर गुड के हिसाब से भी एक हेड काउंट होता है कि उतना उस सर्कल पे ट्रैफिक हो तो ही ब्रिज बनता है, जो अभी फ़िलहाल नहीं है और फ्यूचर में भी आने के लिए प्रोबेबिलिटी के चांसेस बहुत कम है। वही हमारा उनसे कहना है कि ये जो जिस रिक्वायरमेंट को वो एंटिसिपेट करके, because कभी भी कोई भी काम आज के लिए नहीं बनता, आने वाले 25 सालों के लिए बनता है। इनका ऐसा कहना सोचना था कि 2025 तक यहाँ पे 10,000 का ट्रैफिक हो जाएगा, जो आज भी नहीं है, हम 25 में ऑलरेडी आ चुके हैं। तो वो सर्वे को हम डेविएशन कह रहे हैं कि जो आप कह रहे थे वो नहीं है, वो आज की तारीख में भी नहीं है। तो आने वाले 10 साल में भी इतना ट्रैफिक नहीं होगा, because और ऑप्शनल रूट्स हैं लोगों के पास जाने के लिए और हैवी ड्यूटी ट्रैफिक ऐसा भी वासना रोड पे नहीं।